કંસાઈ નેરોલેક કંપની દ્વારા સરકારી સાયન્સ વાગરા શાળામાં પ્રોજેક્ટ સ્ક્રીન સેટ સાથે લેનોવો કંપનીઓના કોમ્પ્યુટર સેટ, ખુરશીના ત્રણ નંગ, ક્લાસરૂમ ટેબલ, તિજોરી અને બાળકોને અત્યંત જરૂરી એવી 209 નંગ જી અને નીટની બુક્સ આપવામાં આવી હતી. આજરોજ કંસાઈ નેરોલેક કંપની દ્વારા સરકારી સાયન્સ વાગરા શાળામાં પ્રોજેક્ટર સ્ક્રીન સેટ સાથે લેનોવો કંપનીના કોમ્પ્યુટર સેટ, ખુરશી ત્રણ નંગ, ક્લાસરૂમ ટેબલ, તિજોરી અને બાળકોને અત્યંત જરૂરી એવી 209 નંગ જી અને નીટ બુક્સની આપવામાં આવી છે. કાર્યક્રમની શરૂઆત દીપ જ્યોતિથી કરવામાં આવી. આવેલા મહેમાનોનું સારા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આવેલા મહેમાનોએ બાળકોને માર્ગદર્શન આપ્યું હતું, આગળ વધો તેવી શુભેચ્છાઓ પાઠવી હતી અને આગળ પણ બાળકોને જરૂરિયાત પ્રમાણે વસ્તુ આપવામાં આવશે. શાળા પરિવારમાં હર્ષની લાગણીઓ સાથે કહ્યું હતું કે આપેલ બુક બાળકોના અભ્યાસ માટે ઘણી જ લાભદાયક થશે. આ તબક્કે શાળાના આચાર્યશ્રી તથા શાળા પરિવાર આપશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.